નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય 3.2નો દાખલા નંબર ત્રીજાનો પહેલા નંબરનો પેટો. અગાઉ મેં 3.1 અને 3.2ના બરાબર બધા દાખલા અપલોડ કર્યા જ છે, તો ના જોયા હોય તો ખાસ જોઈ લેજો, કે દરેક દાખલા ઇમ્પોર્ટન્ટ છે. આદેશ અને લોપની રીત, આ બંને બંને રીતો ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે. પછી 3.1માં છે સંપાતી એક બિંદુમાં છે તેના સમાંતર, આ પણ ખાસ ઇમ્પોર્ટન્ટ કે દરેકે દરેક એક્ઝામમાં તમને જોવા મળશે, બરાબર. અને દાખલા નંબર 3માં છે કે સુસંગત છે કે નથી, તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે, તો ખાસ કરી નાખજો, બરાબર. તો જોઈએ મિત્રો આ દાખલા નંબર ત્રીજાનો પહેલા નંબરનું પેટું કે બે સંખ્યાનો તફાવત 26 છે, એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે, તો તે સંખ્યા શોધો. બે સંખ્યાનો તફાવત 26, તફાવત એટલે શું? તો તફાવત એટલે બાદબાકી. બે સંખ્યાની બાદબાકી 26 છે, બરાબર. હવે એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે, તો આપણે તે સંખ્યા શોધવાની, બરાબર. તો પહેલાં પહેલાં આપણે ધારણા કરવી પડે કે ઉદાહરણ તરીકે મોટી સંખ્યા એક્સ છે, નાની સંખ્યા વાય છે. આપણે જોડે બે સંખ્યા આપી છે, તો બંને સંખ્યા માટે આપણે ધારવું પડે. મોટી સંખ્યા માટે આપણે એક્સ ધારીએ અને નાની સંખ્યા માટે આપણે વાય ધારીશું, બરાબર. તો શરૂઆત કરીએ મિત્રો. ધારો કે મોટી સંખ્યા એક્સ છે, ધારો કે મોટી સંખ્યા કેવી છે? કે મોટી સંખ્યા એક્સ છે. ચલો, નાની સંખ્યા કેવી થશે? કે નાની સંખ્યા વાય છે, બરાબર. મોટી સંખ્યા માટે આપણે એક્સ ધાર્યા તો નાની સંખ્યા સ્વાભાવિક છે વાય હોય, બરાબર. હવે શું કહે જુઓ કે બે સંખ્યાનો તફાવત 26. બે સંખ્યા એટલે કઈ? તો કે એક મોટી સંખ્યા એક્સ અને નાની સંખ્યા વાય, આ બંનેનો તફાવત એટલે બંનેની બાદ બાકી 26 છે. તો લખીએ આપણે બે સંખ્યાનો તફાવત, બે સંખ્યાનો તફાવત કેટલો છે? તો કે તફાવત 26 છે. તફાવત એટલે કે બાદબાકી, ધ્યાન રાખજો. એટલે કે મોટી સંખ્યા એક્સ માઇનસ વાય, આ બંનેનો તફાવત કેવો છે? તો કે 26 છે. તો આ મળ્યું મિત્રો આપણને સમીકરણ નંબર 1. કયું મળ્યું? તો કે સમીકરણ નંબર 1. હવે આગળ જોઈએ, એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે. 3 ગણી, સમજો આવો શબ્દ હોય, 3 ગણી છે, 10 ગણી છે, 2 વધુ છે, 4 ઓછી છે, આવો કોઈ પણ શબ્દ આવતો હોય ને દાખલામાં તો બંને વચ્ચે સરખામણી થાય. કોના કોના વચ્ચે? તો કે એક સંખ્યા અને બીજી સંખ્યા, એટલે કે મોટી સંખ્યા અને નાની સંખ્યા વચ્ચે સરખામણી થાય. તો સમજો શું કહે છે, એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે, તો આપણે લખવું પડે કે મોટી સંખ્યા એ નાની સંખ્યાથી કેવી છે? તો કે નાની સંખ્યાથી 3 ગણી છે. કેટલા ગણી? તો કે 3 ગણી છે. હવે ધ્યાન રાખજો, આ મોટી સંખ્યા એક્સ, આ બરાબરના બરાબર અને નાની સંખ્યા વાય. સમજજો, બરાબર? ખાસ ઇમ્પોર્ટન્ટ છે કે મોટી સંખ્યા એટલે મોટી સંખ્યા એક્સ એ નાની સંખ્યા વાય કરતાં 3 ગણી છે. એટલે કે આ એક્સ છે, એક્સ એ વાય કરતાં 3 ગણી છે. એટલે મોટી સંખ્યા 3 ગણી હોય તો જેના વિશે વાત કરવામાં આવી હોય એના વિરુદ્ધ કંઈ પણ ફેરફાર થાય. એટલે કે આપણે મોટી સંખ્યા વિશે વાત કરી છે, મોટી સંખ્યા 3 ગણી છે, તો 3 કઈ ઉમેરવાના? તો કે 3 આ બાજુ જશે. તો કઈ બાજુ જશે? તો કે વાયમાં. જે સંખ્યા વિશે વાત કરવામાં આવી હોય એના વિરુદ્ધમાં ફેરફાર કરવાનો, બરાબર? આપણે મોટી સંખ્યા વિશે વાત કરવામાં આવી એટલે 3 આમાં જશે. મોટી સંખ્યા એ નાની સંખ્યા કરતાં 3 ગણી છે, તો 3 કઈ લાગુ પડે? કે વાય જોડે લાગુ પડે. 3 ગણી છે એટલા માટે ગુણાકાર, બરાબર? 3 વધુ નહીં, 3 ગણી છે એટલે ગુણાકારમાં આવશે. તો એક્સ, આપણે એક્સના એક્સ લખીએ. આમ 3 વાય છે, બરાબરની આ બાજુ આવશે, કેવા થવાના? એટલે માઇનસ 3 વાય બરાબર 0. આ આપણને મળ્યું બીજું સમીકરણ, બરાબર? આ સમીકરણ 1 અને સમીકરણ 2. હવે શું કરવાનું? આપણને ખબર જ છે કે આપણે માઇનસવાળું સમીકરણ લઈએ છીએ, પણ અહીં તો બંને બંને માઇનસવાળા છે, તો માઇનસવાળામાં નાનું લેવાનું, તો નાનું આ રહ્યું જોવા, બરાબર? આ લઈ લઈએ આપણે, એક્સ માઇનસ વાય બરાબર 26. હવે આપણે એક્સ અને વાયની કિંમત શોધવાની. એક્સના સૂત્રનો કરતા બનાવો, બરાબરના બરાબર 26 તો હતા, માઇનસ વાય પેલી બાજુ જવાના, કેવા થવાના? તો કે પ્લસ વાય. આ જે મળ્યું આપણને સમીકરણ નંબર 3 મળ્યું. સમીકરણ 3ની કિંમત અથવા એક્સની કિંમત સમીકરણ 2માં મૂકતા આપણે લખી નાખીએ કે એક્સની કિંમત સમીકરણ 2માં મૂકતા. તમને પ્રશ્ન થાય કે સર એકમાં કેમ ના મૂકીએ આપણે? તો એક દ્વારા આપણે સમીકરણ 3 બનાવીશું, બરાબર? એટલે એકમાં ના મુકાય, શેમાં મૂકવાની? તેના સિવાયના, એટલે બેમાં મૂકવાની. તો સમીકરણ આમાં મૂકીએ આપણે બેમાં, તો એક્સની કિંમત છે 26 વત્તા વાય, તો એક્સ માઇનસ 3 વાય બરાબર 0. આ સમીકરણ નંબર 2 છે. ચલો એક્સ બરાબર શું મૂકવાના? તો કે 26 વત્તા વાય માઇનસ 3 વાય તો હતા જ, બરાબર 0. તો 26ના 26 વત્તા વાય ઓછા 3 વાય, એટલે કે વત્તા 1 વાય, 1 વાયમાંથી 3 વાય જાય તો કેવા થવાના? કે માઇનસ 2 વાય બરાબર 0. માઇનસ 2 વાયના સૂત્રનો કરતા બનાવો, બરાબરના બરાબર, આ 26 પેલી બાજુ જવાના, બરાબર? તો બરાબરની પેલી બાજુ જાય તો કેવા થવાના? કે માઇનસ 26 થવાના, પ્લસ બંને બંને માઇનસ એટલે કે 2 વાય બરાબર 26. ચલો હવે આગળ વાયના સૂત્રનો કરતા બનાવીએ આપણે. તો વાયના સૂત્રનો કરતા બનાવીએ તો 26 તો છે જ, વાય જોડે જે બે ગુણાકારમાં હતા તો ગુણાકારમાં ક્યાં આવવાના થાય? ગુણાકારમાં આવશે ભાગાકારમાં, એટલે કે 13 13 દુના 26 ભાગ ઉડ્યા. તો વાયની કિંમત કેટલી મળી આપણને? કે વાયની કિંમત મળી આપણને 13.
આ વાયની કિંમત મળી. હવે સમજજો, ડાયરેક્ટ વાય પરથી આપણને એક્સની કિંમત મળી જાય. જુઓ, સમજો કે મોટી સંખ્યા એ નાની સંખ્યા કરતાં 3 ગણી છે. એટલે કે વાય એટલે નાની સંખ્યા મળી. જો નાની સંખ્યા આપણને 13 મળી હોય તો નાની સંખ્યા કરતાં મોટી સંખ્યા 3 ગણી છે. આ 13 મળી હોય તો મોટી સંખ્યા 3 ગણી એટલે કેટલી થાય? 3 ગણી એટલે 13 તરી 39. એક્સ કેટલો મળશે આપણને? એક્સ 39 મળશે. જોજો, લખીએ હવે આપણે મિત્રો કે વાયની કિંમત કયા સમીકરણ મૂકવાની? કે વાયની કિંમત સમીકરણ કયા મૂકવાની? તો કે સમીકરણ 3માં મૂકતા. ચલો, સમીકરણ 3 આ રહ્યું. એક્સ બરાબર 26 પ્લસ વાય. તો એક્સ બરાબર 26 તો છે જ, વાય બરાબર કેટલા મળ્યા? કે 13. એક્સ બરાબર 26 પ્લસ 13 એટલે 39. હવે ખબર પડી કે મોટી સંખ્યા એ નાની સંખ્યા કરતાં 3 ગણી છે. જુઓ, નાની સંખ્યા 13 છે, બરાબર, વાય બરાબર, અને મોટી સંખ્યા એક્સ એ 3 ગણી એટલે 13 તરી 39 થઈ ગયા. તો આપણે લખવું પડે કે મોટી સંખ્યા એક્સ બરાબર 39 અને નાની સંખ્યા વાય બરાબર 13 મળે. ઇમ્પોર્ટન્ટ દાખલો છે, તો ખાસ કરી નાખજો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.